હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ Dayaben D Nu Rasodu. તો આજે આપણે તલની બરફી બનાવશું. તો તલની બરફી બનાવવા માટે આપણે આ તલ લીધા છે. તો આપણે 250 જ લીધા છે તલ, અને 200 ગ્રામ આપણે ગોળ લીધો છે. તો એને આપણે આ રીતે ઝીણે ઝીણો વેતરી લીધો સાકા હુંએ. અને એક વાટકી આપણે ઘી લીધું છે, એટલે 2.5-3 ચમચી જેટલું જ છે આપણે. અને પિસ્તા લીધા છે અને બદામ લીધી છે, તો એને આપણે કાજુ લીધા છે, તો એને આપણે ઝીણા ઝીણા ક્રશ કરી લીધા છે. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરશું. તો તલને પહેલાં આપણે શેકવાના છે ધીમા ગેસે, હાવ ધીમો રાખવાનો ગેસ. તલને શેકી લઈને એટલે એનું મોઇશ્ચર હોય ને એ તરત ઓલું થઈ જાય ને એકદમ બધા શેકાઈ જાય તલ, એમ ફૂટવા માંડે તલ. તો તલને આપણે શેકી લેવું. જો આ રીતે ફૂટવા માંડે એટલે આપણે આને તરત શેકાઈ ગયા હોય તો જ ફૂટવા માંડે તલ. તો હવે આપણે આને કાઢી લેવું. અવાજ આવે છે જો, નકર પછી લાલ થઈ જાય તો કડસા થઈ જાય એમ. તો હવે આપણે આને કાઢી લેવું, ગેસ બંધ કરી દેવું. અને આપણે ઘડીક ઠરવા દેવાના છે, પછી પીસવાના છે આને. તો આને આપણે ઘડીક ઠરવા દેવું. તો આપણા તલ સરસ ઠરી ગયા છે, હાવ ઠરી જવા દેવાના આપણે તલને. તો હવે આપણે આ મિક્સર જારમાં લઈ લેવું. થોડાક 2 ચમચી આપણે ઉપરથી નાખવા રાખી લીધા છે. તો આ 2 વાર આપણે થોડા થોડા પીસશું. આ નાનું મિક્સર જાર છે ને એટલે તો આને આપણે પીસી લેવું. આપણે પીસી લીધું છે, આ રીતનું પીસવાનું આપણે. તો બધું આ રીતે આપણે પીસી લેવું. તો આપણે આ બધું પીસી લીધું. તો હવે ગેસ ચાલુ કરશું.
આમાં આપણે ઘી નાખશું. આપણે 2 ચમચી ઘી નાખ્યું છે. તો ઘી ગરમ થાય તો આપણે આને સોપડી લેવું, આમાં થાળીમાં પેસ્ટ કરી લેવું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે ગોળ નાખી દેવું. તો ગોળને આપણે મેટ થવા દેવું, એકદમ પાયા જેવું કરી લેવાનું છે. તો આ રીતે ફૂલડા મંડે થવા એટલે આપણે એમાં નાખી દેવાનું. તો એકદમ સરસ પાયો આવી ગયો કહેવાય, આવા ફૂલડા થઈ જાય ને એટલે. જો આ રીતે એકદમ ફોરો ફોરો થઈ જાય એટલે ફૂલ જેવું થઈ જાય એમ. હવે ગેસ આપણે થોડોક ધીમો કરી નાખશું. હવે આપણે આ તલ છે ભૂકો એ નાખી દેવું. હવે બધું મિક્સ કરી લેવું. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. હવે આપણે આમાં ઠલવી લેવું. ના ના, એવું કંઈ નહીં. તો હવે આપણે આને દબાવી દેવું સરસથી. આપણે તેલવાળી વાટકી કરીને આપણે આને સરસથી દબાવી દેવું. તો આ રીતે આપણે દબાવી દેવાનું સરસથી. આપણે આ કોર દબાવી દેવું ચમચી હોય. આને દબાવીને આપણે 5થી 10 મિનિટ જેવું આપણે આને રહેવા દેવું. આ તરત જ જામી જાય એમ, એટલે સરખું થઈ જાય એમ. ઉપર આપણે થોડાક તલ નાખી દેવું. આપણે કાઢ્યા હતા ને એ તલ છે આ, તો જ તલની બરફી લાગે એમ. અને થોડાક આપણે પિસ્તા નાખી દેવું અને થોડાક કાજુ નાખી દેવું. હવે આ બધું આપણે આ રીતે દબાવી દેવું.
હવે આપણે આને 10 મિનિટ જેવું કે 15 મિનિટ સુધી રહેવા દેવું આને. તો હવે આપણે 15 મિનિટ થયું છે, તો એકદમ સરસ ઠરી ગયું. તો આપણે કટિંગ કરી લેવું આનું. તો આ રીતે આપણે ઊભા અને આડા કાપા પાડી લેવું. તો આપણે ઊભા ને આડા આ રીતે આપણે કાપા પાડી લીધા છે. તો પહેલાં આપણે આ ટૂંકો નાની ઢેફલી છે ને એ કાઢશું આ રીતે. તો બધી ઢેફલી આપણે આ રીતે કાઢી લેવું. તો આપણે આ બધી બરફી કાઢી લીધી છે એક ડીશમાં. તો હવે આપણે આમાં સર્વ કરી લેવું. તો એટલે આપણે ઢેફલા થઈ ગયા છે ને, આ આપણે સાઈડના કાઢ્યા એ છે. તો તૈયાર છે આપણી તલની બરફી. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી.